નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 29 ઓક્ટોબર 2025ને વાર બુધવાર. આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4051 નોંધાઈ રહ્યા છે. આજે જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. જીરુ વાયદામાં ઉછાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે આગામી દિવસની અંદર જીરુમાં તેજી જોવા મળી શકે છે. વાયદો 20,000 પ્લસ બોલાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 3300થી 4051 રૂપિયા, સુવા 1231થી 1520 રૂપિયા, અજમો 1076થી 2720 રૂપિયા, વરિયાળી 900થી 3815 રૂપિયા અને તલ સફેદ 1521થી 2100 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.